મુનશી મનુબર વાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટમાં કેમ્પસ વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું. એમએમએમસીટી સંચાલિત હાજી વલીબાપુ દશાનવાલા પ્રાથમિક શાળા અલીફ અંગ્રેજી માધ્યમ પ્રાથમિક અને માધ્યમિક વિભાગ મુનીર મુનશી માધ્યમિક વિભાગના ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ માટે કેમ્પસ વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વીસીટી હાયર સેકન્ડરી વિભાગના શિક્ષકો દિવાન ફિરદોશબેન તથા મુનશી આરિફાબેન નિર્ણાયક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી માધ્યમના હેડ મંસૂરી આસિફ સરે ઉપસ્થિત રહી સ્પર્ધકોને ઉત્સાહભેર જાગૃત કર્યા અને શાળાના આચાર્યો મહેફૂઝાબેન દ્વારા સ્પર્ધામાં ઉપસ્થિત સર્વેનું શાબ્દિક સ્વાગત અને આભાર વ્યક્ત કરાયો. અંગ્રેજી માધ્યમ પ્રાથમિક વિભાગમાંથી સાલિયા આલિયા, માધ્યમિક વિભાગમાંથી હાદિયા ઇરશાદ અને ગુજરાતી માધ્યમિક વિભાગમાંથી માનુવાલા સહલ અને માસ્ટર સાહિલ પ્રાથમિક વિભાગમાંથી સમગ્ર સંચાલન શાળાના શિક્ષક પટેલ રૂબીનાબેન દ્વારા કરવામાં આવ્યું.